રોનક, અરે આ તો સૂતા છે. રોનક, આ શું કરો છો?
અરે
ઓફિસ નથી જવાનું? ઊભા થાવ.
નહીં
અરે મસ્તીના મૂડમાં ચડ્યા છો કે શું? ઊભા થાવ.
નહીં,
રોનક,
પણ નથી જવું મારે, ક્યાંય નથી જવું, મને સુવા દે.
આ શું કરો છો? હે રોનક, અરે આજે કેમ આવું કરો છો? ઊભા થાવ તો.
તું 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 જા અહીંયાથી, જા.
રોનક, તમારી તબિયત?
મને કાંઈ નથી થયું. તું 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 બહાર જા, બહાર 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 જઈને.
પણ તમે આવી રીતે ઊભા રહો, મને ચેક કરવા દો. તબિયત તો બરાબર લાગે છે, તાવ એવું તો નથી. ઊભા થાવ ને. પણ તમે
શું કામ છે?
ઓફિસ નથી જવાનું?
ના ના, બહાર જો, બહાર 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 બહાર, ત્યાં પેલો ટ્રક દેખાય ને, હું બહાર જઈશ ને તો મને મારી નાખશે, કચડી નાખે. હું નહીં જાઉં.
અરે શું આવી ગાંડા જેવી વાત કરો છો?
નહીં નહીં નહીં, હું નહીં જાઉં, મારી નાખે. જો કેટલો મોટો ટ્રક છે જો.
અરે બહાર કઈ નથી
એ મને ખબર છે, મારી રાહ જોઈને ઊભો છે પેલો મને મારવા માટે.
રોનક, એવું કઈ નથી. ચાલો હું જોડે આવું.
મારે નથી આવવું, મારે આવવું જ નથી, હું આવીશ જ નહીં, હું નહીં આવું, હું ક્યાંય નહીં જાઉં, હું આ રૂમની બહાર જ નહીં નીકળું, હું ક્યાંય નહીં જાઉં.
રોનક, પણ અચાનક તમને, કાલે તમે સારા હતા.
મને કાંઈ નથી થયું, મને ખબર છે, તને નથી ખબર. મને મારવા માટે પેલો રાહ જોવે છે બહાર. જો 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 બહાર ત્યાંથી.
રોનક, કોઈ નથી ત્યાં. તમે આવું કેમ કરો છો? મને ચિંતા થાય છે તમારી.
ના ના ના, ડોક્ટર પાસે કેમ?
આપણે ડોક્ટર પાસે જઈએ.
મને કાંઈ નથી થયું. જો જો મને જો જો મને કાંઈ નથી થયું, મને સારું છે.
પણ તમને ખબર ને તમારો ઓફિસનો ટાઈમ છે, તમે રોજ રેડી થઈ જાઓ છો.
હા, પણ આજે મારે નથી જવું.
આજે શું થયું છે?
હવે છે ને હું છે ને ઘરની બહાર ક્યાંય નહીં જાઉં. તું મને બહાર જવાનું ન કહેતી. તું મારી વાઈફ છો ને, મારી ગુડ ગુડ વાઈફ છો ને, તો મને બહાર ન જવાનું કહેતી.
તો આપણે ડોક્ટર પાસે જઈએ.
તું વિધવા થઈ જઈશ.
આ શું ગાંડા જેવી વાત કરો છો યાર તમે?
હા, તું મને બહાર મોકલીશ તો બોલો ટ્રક મને કચડી નાખે તો હું મરી જઈશ. તું
એવું કશું નથી થવાનું રોનક, તમે બહાર.
પછી તારે સફેદ સાડી પહેરવી પડશે, આવું સફેદ સફેદ પહેરવું પડશે પછી. એના કરતા મને અહીંયા રહેવા દે, મને અહીંયા રહેવા દે, મારે ક્યાંય નથી જવું.
મને કઈ સમજાતું નથી, તમે કેમ આવું કરો છો?
મારે
હું મમ્મીને વાત કરું,
મમ્મીને શું કહેવાનું છે?
આપણે દવાખાને જઈએ.
તો પેલા ટ્રક વાળાને પેલા કાઢો.
કોઈ નથી રોનક ત્યાં બહાર.
બે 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 બીજો ટ્રક આવ્યો, જો જો બીજો ટ્રક ને જો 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 પેલા પાસે બંદૂક છે, બંદૂક લઈને ઊભો છે પેલો, ગોળી માર દેશે મને, હું બહાર નહીં નીકળું.
રોનક, કોઈ નથી ત્યાં. તમે આવું નહીં કરો મને. રોનક, એવું કઈ નથી.
છે મને દેખાય છે. તું મને તું તું એ લોકો સાથે મળી ગઈ છે? તું મને મરવા માટે બહાર મોકલતી નથી ને? હે હે તું આ તો પછી શું કામ, તો પછી શું કામ મને બહાર મોકલે છે?
હા, આવી કેવી વાત કરો છો? હું તમારી પત્ની છું, હું આવું કરવાની હતી? પણ તમારા ઓફિસથી પણ ફોન આવ્યો હતો.
મને અહીંયા રહેવા દે,
એ લોકોને કંઈ કામ છે તમારું.
ના પાડી દે. મારે કંઈ કામ જ નથી, મારે કોઈનું કામ નથી. ફોન ન ઉપાડતી, ફોનમાંથી બોમ્બ ફોડે છે આજકાલ લોકો, ફોનમાંથી બોમ્બ મોકલે. તું ફોન એ ન ઉપાડતી, ફેંકી દે ફોન. ફોન ક્યાં છે? ફોન ફેંકી દે. મેં ફોન મૂકી દીધો, મારો ફોન એ ક્યાંક પડ્યો છે, મને યાદ નથી.
રોનક, કેમ આવું કરો છો યાર? મને ટેન્શન આવે છે તમારું. હું ડોક્ટરને ઘરે બોલાવું, મમ્મીને બોલાવું, દેવેનભાઈને બોલાવું.
ડોક્ટર નહીં, ડોક્ટર નહીં, મને ભૂખ લાગી છે, મને કંઈક ખાવું છે. તીખું મીઠું ખાટું ખારું, ટેસ્ટી ટેસ્ટી, તીખું મીઠું ખાટું ખારું ટેસ્ટી, હા તીખું મીઠું ખાટું ખારું.
સારું, હું નાસ્તો લઈ આવું, પછી આપણે જઈએ દવાખાને.
નહીં, કીધું ને મારે ક્યાંય નથી જવું. તને ખબર નથી પડતી કે મને બીક લાગે છે, બહાર નીકળીશ તો હું મરી જઈશ. તું તારે મને મારી નાખવો છે, મારી નાખવો છે મને. તું બહાર ગળદો ભાઈ મારું મામા. તો પછી મને મારવા માટે બહાર મોકલે છે? તને ટ્રક નથી દેખાતો? મારો જીવ લઈ લે, મારી નાખશે મને. હું ક્યાંય નહીં જાઉં, હું ક્યાંય નહીં જાઉં.
સારું, તમે સૂઈ જાઓ,
મારે શું નથી. તું ડૉક્ટર બોલાવી લઈશ પાછી. મારે કોઈ ડૉક્ટર ઇન્જેક્શન મારે એમાં ઝેર હોય તો હું મરી જઈશ તો?
એવું કંઈ નહીં થાય.
હા, ડૉક્ટર ઝેરવાળું ઇન્જેક્શન મારી દે.
ખાલી આપણે
ના, ઝેરની દવા આપી દે.
ચેકઅપ કરાવી લઈએ છે.
અરે પણ જે તને કઈ ખબર કેમ નથી પડતી? હું કહું તો માનતી કેમ નથી? ડૉક્ટરનો ભરોસો ન કરાય.
રોનક, તમને અચાનક શું થઈ ગયું?
મને કાંઈ ના,
કાલે તો સારા હતા.
પણ મને કંઈ થયું જ નથી. જો મસ્ત મેં નાહી ધોઈને હું રેડી થઈ ગયો છું.
તો રેડી થઈ ગયા છો તો ચલો ને ઓફિસ, હું મૂકવા આવું તમને.
પણ
મરશું તો આપણે બંને સાથે મરશું, બસ.
ના ના, ગાંડી કેવી ગાંડા જેવી વાત કરે તું. તું જાને બાપા, મને ભૂખ લાગી છે. તું જમવાનું કંઈક આપને મને ખાવાનું, ખાટું મીઠું તીખું ખારું. ખાટું મીઠું તીખું ખારું બનાવ મસ્ત. જા જા.
બેટા, ત્યાં ભગવદ્ ગીતા વાંચી છે ક્યારે?
ના, એટલે એમ ખાલી ખબર છે, વાંચી નથી.
ના, તો એને વાંચ. આખી જિંદગીનો સાર એમાં લખ્યો છે. તને જે પણ કંઈ ટેન્શન હોય ને તારી લાઈફમાં, એ ટેન્શન બધા નીકળી જશે આજ વાંચવાથી, સાંભળવાથી.
એટલે
એટલે દરરોજ કંઈ નહીં તો એક અધ્યાય તો ભગવદ્ ગીતાનો વાંચવાનો છે. અને એમાં પણ 15મા અધ્યાયની બહુ મહત્ત્વ છે, 15મા અધ્યાયનું. એટલે 15મા અધ્યાયનું દરરોજ વાંચન કરવાનું. પડી સમજ? જો હું તને બતાવું 15મો અધ્યાય, ભગવાન એમાં શું કહેવા માંગે છે.
15માં
તને જીવનમાં જે પણ કંઈ પ્રશ્ન હશે ને, એ બધા પ્રશ્નનું નિરાકરણ છે આની અંદર.
મમ્મી, દેવેનભાઈ, આ રોનકને જોને શું થઈ ગયું છે ખબર નહીં. ઓફિસ જવા માટે પણ ઊભા નથી થતા અને સાવ ગાંડા જેવી વાતો કરે છે. મને કહે છે કે બહાર ટ્રક ઊભું છે, હું બહાર જઈશ ને તો એ મને કચડી નાખશે.
અરે
અરે આવું?
અરે એવું નહીં હોય. આ રોનકભાઈ છે ને, એને કાંઈક આ ઉજાગરા બુજાગરા થયા છે, કાંઈક ચિંતા બિંતા હશે એટલે આવું કરતા હશે.
અરે ઉજાગરા અને ચિંતા તો છે જ, કેટલા દિવસથી જોઉં છું, પણ એ કંઈ કહેતા નથી. અને આજે તો એનું વર્તન જ કંઈ અલગ છે. તમે લોકો જોવો ને, એને સમજાવો ને.
શું કરતા હતા શું?
અરે હું આજે જગાડવા માટે ગઈ ને તો આખું ઓઢીને સૂતા હતા અને કહ્યું કે ચલો ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો, તો મને કહે કે બહાર ટ્રક ઊભા છે, મને મારી નાખશે. અને મેં જીદ કરી કે આપણે દવાખાને જઈએ યા તો દેવેનભાઈને મળીએ, તો મને કહે ના, તું પણ એ લોકો સાથે સામેલ છે, તું પણ મને મારી નાખવા માંગે છે.
અરે
આવી બધી વાતો કરે છે. મને તો બહુ ચિંતા થાય છે, ખબર નહીં અચાનક કેમ આવું કરવા લાગ્યા.
બસ બસ ભાભી.
અરે તું ચિંતા નહીં કર, આપણે જોઈએ છે કંઈક એનું સમાધાન લાવીએ છે. પણ મને લાગે છે કે આ કશું કંઈક આમ કંઈક વળગાડ કે એવું કંઈક તો નહીં હોય ને?
મમ્મી, તમે મને શ્રીમદ ભગવદ્ ગીતા વાંચવાની વાત કરો છો અને પાછું એને કંઈ વળગાડ નહીં હોય. આવી અંધશ્રદ્ધામાં ક્યાં તમે પડો છો? જો મારી વાત સાંભળો ભાભી, મમ્મી, ચિંતા કરવાની કાંઈ જરૂર નથી. હું હમણાં ભાઈ પાસે જાઉં છું, એને મળું છું, વાત કરું છું. આમાં હવે એને ટેન્શન શું છે એ વાતનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી ખબર નહીં પડે ને.
પણ દેવેનભાઈ, કોઈ ટેન્શનના લીધે માણસ આવું ગાંડા જેવું નહીં કરે. અને આજનું એનું વર્તન તો કંઈ અલગ જ હતું અને એટલી કંઈક હદ વગરનું ગાંડપણ કર્યું છે આજે એણે. મને સમજ નથી પડતી. દવાખાને લઈ જવાની વાત કરી, એમાં પણ એને ચોખ્ખી ના પાડી દીધી.
ભાભી,
ડૉક્ટરને બોલાવવાની પણ ના પાડે છે.
અરે દવાખાને પણ લઈ જઈશ અને ના પાડશે તો ડૉક્ટરને અહીંયા પણ લઈ આવીશ, પણ પેલા મૂળ વાત સુધી તો પહોંચવું પડશે ને.
હા, એ જ જરૂરી છે પહેલાં કે એ આવું બધું કરે છે શા માટે, એનું વર્તન કેમ આવી રીતે થઈ ગયું છે?
અને અચાનક અચાનક બદલાઈ ગયા એટલે.
હું પણ એ જ વિચારું છું કે કાલે રાતે તો સારા હતા અને અચાનક આવી બધી વાતો કરવી. એમને મનમાં એવું છે કે એમને કોઈ મારી નાખવા માંગે છે અને ઘરની બહાર નીકળશે ને તો કોઈ એમને મારી નાખશે, બસ એના લીધે રૂમની બહાર પણ નથી નીકળતા.
દેવેન, તું જોને બેટા, ભાઈને શું થયું, આવી રીતનું કેમ વર્તન કરે છે? તમારું બધું કામકાજ તો બરાબર ચાલે છે ને?
હા મમ્મી, બધું જ બરાબર ચાલે છે, પણ ખબર નહીં હવે આ મોટા ભાઈને અચાનક શું થઈ ગયું.
તો
પણ
કંઈ નજર નહીં લાગી ગઈ હોય ને, કંઈ ખબર નહીં એમને અચાનક આવી રીતે. મેં
શેની નજર લાગે, શેની નજર લાગે?
અને સાંભળો, આજે મમ્મીએ કીધું એ રીતે તમે પણ અંધશ્રદ્ધામાં માનો છો?
પણ મેં રોનકને આવી રીતે ક્યારેય નથી જોયા. મારાથી તો એની આ હાલત જોવાતી પણ નથી. આ ખાલી આ બે પલ માટે મેં એને આ રીતે જોઈ ને મારી હાલત ખરાબ થઈ ગઈ છે. મને વિચાર આવે જો એ સારા નહીં થશે, એમને આવું જ રહેશે તો પછી શું થશે મારું?
અરે તું આવા બધા વિચાર શું કામ કરે છે? સારા વિચારો કર ને, સારા વિચારો કરશે તો બધું સારું જ થશે.
મમ્મી, તમે એમને મળ્યા નથી, તમે એમને જોયા નથી, એટલે તમે આવું બોલો છો. તમે એકવાર એમની પાસે જાઓ, એમને જુઓ કે એમની અત્યારે શું હાલત છે, પછી તમને સમજાશે. દેવેનભાઈ, એવું કરો, તમે કોઈ ડૉક્ટરને બોલાવી લો અત્યારે જ, અહીંયા ઘરે બોલાવી લો, પછી ગમે તે રીતે દવા કે ચેકઅપ કરાવી લઈશું આપણે.
અરે મેં તમને કીધું ને, પહેલાં મને મોટા ભાઈ સાથે વાત કરવા દો, એને મળવા દો, શું વાત છે મને એક્ઝેક્ટલી જાણી લેવા દો, પછી મારે જે પણ કંઈ કરવું છે ને એ કરીશ. તમે છે ને અત્યારે ચિંતા છોડો.
પણ
અરે તું કેવી વાત કરે છે દેવેન, ચિંતા નહીં થાય?
બની શકે કે તમારી સાથે રમત કરતા હોય, એપ્રિલ ફૂલ બનાવતા હોય તમને.
એવું જરાય કે નથી લાગ્યું મને. આજના વર્તન પરથી મને એવું જરાય નથી લાગ્યું. તમે પહેલાં છે ને એમને મળો.
એમને મળી લઉં છું, એની સાથે વાત કરી લઉં છું અને પછી જે પણ હોય ને એ હું પાછું તમને કહું છું. ચાલો મોટા ભાઈ.
મમ્મી.
ટેન્શન નહીં કર, બધું સારું થઈ જશે.
હાલો મોટા ભાઈ, હું રેડી થઈ ગયો છું, તમે રેડી થઈ જાઓ એટલે આપણે, હું તમારી ઓફિસ સાઈડ જાઉં છું તો ઓફિસે મૂકતો જાઉં તમને. હાલો ફટાફટ કરો. આ શું કરો છો મોટા ભાઈ?
હા,
હું નાટક કરો છો તમે?
હું નાટક કરું છું? મેં શું નાટક કર્યું? હમ
મને શું ખબર તમે શું નાટક કરો છો એ. આમ જો, ઓફિસે જવાનું મોડું થાય છે, આ બધું બંધ કરો ને, હાલો ને ફટાફટ રેડી થાવ ને, મૂકતો જાવ તમને.
તું જા, માને તો
પછી તમે
હું ક્યાંય નહીં જાઉં.
કેમ ક્યાંય નહીં જાવ એટલે?
તને ખબર નથી સપનામાં કોણ આવ્યું હતું ખબર છે?
સપનામાં કોણ આવ્યું હતું એટલે?
ભૂત આવ્યું હતું. ભૂત આવ્યું હતું સપનામાં, મને મારવા માટે. મને ધમકી આપીને ગયો છે, ગમે ત્યારે મારી નાખશે. હવે હું બહાર નીકળું ને પાછું ભૂત મળે તો? હું ક્યાંય નહીં જાઉં, હું અહીંયા જ રહીશ. તું જા, તું ઓફિસે જા, કામ કરજે બરાબર, જા.
ભાભીની વાત તો સાચી છે, આવું અચાનક બિહેવ કેમ કરે છે?
જાને, મને ભૂખ લાગી છે. તાર ભાભીને કે મારે ખાવું છે તીખું મીઠું ખાતું ખારું.
તમને શું થયું છે?
તાર ભાભીને મોકલ બનાવીને.
ભાભી નહીં આવે.
કેમ?
તમારા આ નાટકો તમે બંધ કરશો ને પછી ભાભી આવશે. ભાભીને ઘરે મોકલી દીધા.
કોના ઘરે?
એના ઘરે.
અરે ભૂત લઈ જશે એને. અહીંયા ઘરમાં એને રાખ, એને બહાર ન મોકલ. બહાર ભૂત ઊભા છે. પેલો આ તને ટ્રક દેખાય? જો ટ્રક, આ ટ્રક છે ને, બહાર નીકળશું ને, હું નીકળીશ ને તો મારી ઉપરથી આમ કરીને મને ચીપી નાખશે.
મોટા ભાઈ, શું થયું છે તમને?
તને ખબર નથી, એ લોકો મને મારી નાખવા માંગે છે. એ મને છે ને મારવા માંગે છે, મારી નાખશે, મારી નાખશે.
તમને
ભૂત આવીને મને કહી ગયું, ભૂત આવ્યું તું સપનામાં. તને મારા પર ભરોસો નથી? તું આવજે કાલે સપનામાં, હું તને બતાવીશ.
મોટા ભાઈ, તમને કઈ વાતની ચિંતા છે મને જણાવશો?
મને મરવાની બીક લાગે છે, મારે મરવું નથી. બહાર પેલો જો ઊભો ટ્રક ઊભો છે, આ બાજુ બીજા બંદૂક લઈને ઊભા છે અને ભૂતે ઊભા. ભૂતને આપણે ન જય હનુમાન જ્ઞાન ગુણ સાગર જય બજરંગ બલી, જય સિયા રામ, જય સિયા રામ, જય શ્રી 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 રામ.
જો રોનકભાઈ, તમે ખરેખર જો આ નાટક કરતા હોય ને તો બંધ કરી દેજો. તમારો પણ ઓફિસ જવાનો સમય થઈ ગયો છે અને મારો પણ થઈ ગયો છે.
હું ક્યાંય નહીં જાઉં. હું આ ઘરની બહાર નહીં નીકળું એટલે નહીં નીકળું. તારે જવું હોય તો જા,
ઘરની બહાર નહીં નીકળો તો પછી આખું ઘર મારે એકલાને ચલાવવાનું?
તું જાને ભાઈ. મને બીક લાગે છે અત્યારે, મને બહુ બીક લાગે છે અત્યારે. અને તને ઓફિસની પડી છે.
હું છું ને તમારી સાથે, શેની બીક લાગે છે તો?
અરે તને મારી નાખશે પેલો ટ્રક. ટ્રકની સામે તું ઊભો રહીશ તો તને કચડી નાખશે.
હાલો મારી સાથે હાલો. ક્યાં છે ટ્રક?
નહીં, જો મારું ઊભો, જો રોડ ઉપર ઊભો છે, તને દેખાતો નથી?
કોઈ ટ્રક બક નથી.
આમ જો ને,
મોટા ભાઈ, તમે તૈયાર થઈ ગયા છો ને? શું
ભૂત છે ત્યાં.
હવે મારો શર્ટ ટીંગાય છે ત્યાં.
બીક લાગે ને? શર્ટ ત્યાં ટીંગાતો હોય, બીક તો લાગે ને. મને શું ખબર?
તમે હાલો મારી સાથે હાલો.
તું જાને ભાઈ, મને નથી આવવું. તું જાને, તું જાને.
નહીં આવો તો પછી પૈસા કઈ રીતે કમાવો?
મારે કમાવા જ નથી, મારે કઈ કરવું જ નથી. મારે ઘરે રહેવું છે. મારે પૈસા મારી નાખશે મને. ગોળી
તો તમને મારી ઉપર ભરોસો નથી એમ જ ને?
ભરોસો પણ પેલું એની સામે તારું કઈ નહીં આવે. એ ટ્રક છે, ટ્રક એટલો મોટો ટ્રક છે, મોટો. જોયો તે? જો તો કરી એકવાર જઈને જો તું કેટલો મોટો ટ્રક છે.
નહીં આવો તમે?
નહીં,
નહીં આવો? નહીં આવો? આવો ને પ્લીઝ યાર. મોટા ભાઈ,
હું નહીં આવું.
સારું, તો તમારે શું કરવું છે?
હું અહીંયા બેઠો છું, મને ભૂખ લાગી છે. તીખું મીઠું ખાટું ખારું ખાવું છે.
શું ખાવું છે?
તીખું મીઠું ખાટું ખારું.
એમાં શું બનાવવું છે?
એ તારી ભાભીને આવડે છે, એને જઈને પૂછ.
ભાભી, આને તીખું મીઠું ખારું ખારું,
તીખું મીઠું ખાટું ખારું.
તીખું મીઠું ખાટું ખારું બનાવીને આપો.
તારે ખાવું છે?
મારે ઓફિસે જવાનું મોડું થાય છે.
હા તો જાને, તારે મોડું થાય છે તો જાને. મને અહીંયા બેસવા, હું અહીંયા બેઠો છું. હું અહીંયા કોઈ નહીં આવે, અહીંયા કોઈ નહીં આવે.
સાંજે રેડી રહેજો, દવાખાને જવાનું છે.
તો આખા તું ડોક્ટર ઝેરનું ઇન્જેક્શન મારે.
આ ક્યારે કરવાનું છે? આમાં મુહૂર્ત જોવાનું છે તમારે?
અરે હું કરું જ છું, પણ મને રોનકના વિચાર આવ્યા કરે છે. ખબર નહીં એને શું થયું હશે, કંઈ સમજ નથી પડતી, કંઈ કામ કરવાની સમજ નથી પડતી મને તો.
આ બધા તમારા નાટક છે, રોનકભાઈને નાટક છે. આખો દિવસ એ પણ ઓઢીને સૂઈ રહે છે, ભૂત આવશે, ટ્રક કચડી નાખશે, અને તમારે કામ કરવું નથી.
કિરણ, તને એવું લાગે છે કે રોનક નાટક કરે છે?
હા, આખો દિવસ ઘરમાં સૂઈ રહી છે.
તો કંઈ એની પાછળનું કારણ હશે ને? આટલા વર્ષોથી મહેનત કરતા હતા, કામ કરવા જતા હતા, ઓફિસ એણે ઊભી કરી, ત્યાં સુધી કોઈને નહીં દેખાયું. અત્યારે એને તકલીફ છે તો તમને લોકોને નાટક લાગે છે.
શું તકલીફ છે એમને? આખો દિવસ સૂઈ રહી છે, બસ નાટક કરે છે, પાગલ જેવી ફાલતુ વાત કરે છે, ભૂત આવશે, ટ્રક આવશે, અને તમારે આખો દિવસ કામ નહીં કરવાનું.
તો એની પાછળ કંઈ રીઝન હશે, એને કંઈ તકલીફ થતી હશે, એને મગજમાં કંઈ તકલીફ થઈ હશે, કાં તો એ ડિપ્રેશનમાં હશે. થોડું સમજવાની કોશિશ કરો. અને એના લીધે હું પણ થોડું ટેન્શનમાં છું. બાકી આ ઘરનું કામ હું કરી જ લઉં છું.
મને તો નથી લાગતું તમે ટેન્શનમાં છો, તમારા આ બધા નાટક છે. આટલું કામ કરવામાં કેટલા ટાઈમ લગાવ્યો તમે?
તને કઈ રીતે સમજાવું કિરણ કે મારી શું હાલત છે ને એ અત્યારે હું કોઈને જણાવી નથી શકતી. હા છે ને, તને ત્યારે જ સમજાતે જ્યારે દેવેનભાઈને આવું થયું હતું. તો હું તારી જેમ નહીં કરતે, હું તને સાથ આપતે, દેવેનભાઈને સાથ આપતે અને તમને લોકોને સપોર્ટ કરતે. પણ ના, તમારા લોકોએ તો ઝઘડા જ કરવા હોય છે.
ભાભી, તમે આ રહેવા દ્યો. હું ટીવી સિરિયલ બધું જોવ જ છું, મને બધી ખબર પડે છે. તમે બંને આ બધું જોઈને જ શીખેલા છો. આવું કાંઈ ભૂત પ્રેત હોતું નથી.
હા તો હું ક્યાં કહું છું કે ભૂત પ્રેત હોય છે?
પણ અત્યારે રોનકની જે મગજની કન્ડિશન છે ને, હું એની વાત કરું છું કે એને કોઈ તકલીફ થઈ હશે અથવા તો એ ડિપ્રેશનમાં હશે એટલે આવું કરી રહ્યા છે. અને હું તારા હસબન્ડને આવું થયું હતું તો તું શાંતિથી બેસી શકતે?
અમે આવા નાટક નથી કરતા, તમે નાટક કરો છો.
જો કિરણ, હું નાટક નથી કરતી અને હું અત્યારે ઘરનું કામ કરું જ છું અને આ કરતી જ હતી. આ તો મને અચાનક રોનકના વિચાર આવવા લાગ્યા ને એટલે હું અટકી ગઈ. તારે ચિંતા કરવાની જરૂર નથી, તું તારું કામ પતાવીને બેસી શકે છે, હું મારું કામ કરી લઈશ.
હું જોઉં છું 2 કલાકથી આ આમળા સુધારતા, તમને 2 કલાકથી સુધારો છો, એટલો બધો ટાઈમ લાગે એમાં?
તો એ મારે કરવાનું છે ને, હું ગમે ત્યારે કરું, એ તારે ચિંતા કરવાની જરૂર નથી. અને તું નાની છે ને તો મને શીખવવાની કોશિશ નહીં કર.
તો શું હું નાની છું તો આખો દિવસ મારે ઘરનું કામ કર્યા કરવાનું છે?
તું તારું કામ કર, હું મારું કામ કરી લઈશ. તારે આખા ઘરનું કામ કરવાની જરૂર નથી.
આખા ઘરનું કામ હું જ કરું છું અત્યારે.
હા તો 4 દિવસ કરી લેશે તો કઈ થઈ નહીં જશે. મારી પણ તબિયત ખરાબ છે, રોનકની આવી હાલત છે, એટલે મને ટેન્શન હોય તો હું ના પણ કરી શકું. કેમ આટલા વર્ષોથી હું નથી કરતી આવી? જ્યારે તું નહીં હતી ને ત્યારે દેવેનભાઈનું કામ બધું મેં જ કર્યું છે.
એ મારે નથી જોવાનું. હું અત્યારે આવી, અત્યારે બધું કામ મારે જ કરવાનું?
હા તો કરવું પડે. તું નાની છે ને તો તારે બે કામ વધારે કરી લેવા પડે. એમાં તારે મારી હાથે આવા ઊંચા અવાજે વાત નહીં કરવાની હોય.
હા, હવે મને ખબર પડી. હું આવી ને એ જ તમને બધાને નડું છું, હું એક જ ભારે પડું છું.
તું આ કઈ વાતને કઈ બાજુ લઈ જાય છે? તું શું કામ અમને લોકોને ભાડે પડવાની? અને તું લગ્ન કરીને આવી છે દેવેનભાઈ સાથે, તો તું અમારા ઘરની વહુ છે, તો તારી સાથે આવો વ્યવહાર કરીને અમને શું મળવાનું છે? પણ તને ખાલી એટલું સમજાવવાની કોશિશ કરું છું કે અત્યારે ઘરમાં તકલીફ છે, મને તકલીફ છે, રોનકને તકલીફ છે, તો થોડું સમજ.
કાંઈ નહીં, હવે હું મારું કામ મારી જાતે કરી નાખીશ. તમે તમારું કામ કરો ને આવા નાટક બધા બંધ કરી દેજો તમારા. મને બધી ખબર પડે છે, આ બધા નાટક છે તમારા.
હું મારું કામ અને હું તારું પણ કામ કરી લેવા તૈયાર છું, પણ થોડા દિવસ તું નહીં સાચવી શકે ઘરને? હું નહીં હોઉં તો તું નહીં સાચવી લે?
થોડા દિવસની વાત હોત તો કાંઈ વાંધો નહોતો, પણ મને નથી લાગતું આ થોડા દિવસ ચાલશે. આ તમારું આખી જિંદગી ચાલવાનું છે.
એટલે તું એમ કહેવા માંગે છે કે મારા રોનક આખી જિંદગી આવા જ રહેશે અને એ કાયમ આવી તકલીફમાં જ રહેશે? તું છે ને મને સપોર્ટ ના કરી શકતી હોય ને તો કંઈ નહીં, પણ બે વાક્ય સારા બોલી લેશે ને તો તારું કંઈ ઘસાઈ નથી જવાનું.
કાંઈ નહીં, તમે તમારું કામ કરો, હું મારું કામ કરી નાખીશ.
હા તો હું કરી લઈશ, તને કોઈ કરવાય નથી કહેતું. કેવી છે આવી કન્ડિશન હોવા છતાંય નથી સમજતી.